શું મિત્રો તમે ક્યારે તમારી જિંદગીમાં સાવરણીને મોજું પહેરાવ્યું છે? જો તમે મિત્રો આવું ના કર્યું હોય તો આ વિડીયો જોયા પછી તમે પણ મિત્રો સાવરણીને મોજો પહેરાવવાનું ચાલુ કરી દેશો. તમારે મિત્રો એક જૂની તમારે જૂની અથવા તમારા વધારાની સાવરણી હોય એ તમારે એક સાવરણી લેવાની છે અને તમારા ઘરમાં જૂનું થયેલું લાંબુ મોજું હોય તેવું તમારે એક નકામું મોજું લેવાનું છે અને તમારે એક નાની એવી દોરી પણ લેવાની છે. આટલું તમારી પાસે રાખવાનું છે અને ત્યારબાદ હવે મિત્રો તમારે સાવરણી લેવાની છે અને સાવરણીને તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના તમારે મોજું છે એને વાળીને વ્યવસ્થિત તમારે પહેરાવી દેવાનું છે. એટલે કે જે સાવરણીનો પીછાવાળો ભાગ છે, પીછડાનો ભાગ, એ પીછડાવાળા ભાગને તમારે મોજાની અંદર નાખીને વ્યવસ્થિત તમારે મોજું પહેરાવી દેવાનું છે અને તમારે દોરીની મદદથી તમારે મોજું છે તેને બાંધી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે વ્યવસ્થિત આપણે મોજું પહેરાવી દીધું છે અને દોરી વડે આપણે ગાંઠ મારી દીધી છે, જેથી કરીને મોજું છે એ સાવરણીમાંથી ના નીકળી જાય. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Navnitbhai દરજીને વાલોડ ગામથી, સુનિલભાઈ રાઠવાને ભોડા ગામથી, અશોકભાઈ ઝાલાને દસાડા ગામથી, પુનિતાબેન ગજ્જરને ગાંધીનગરથી અને કનુભાઈ પ્રજાપતિને મહેસાણાથી જાય છે. તો મિત્રો તમે પણ તમારું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. હવે મિત્રો આપણે વાત કરીએ તો તમારે એક મોટું વાસણ લેવાનું છે તગારા જેવું, જેની અંદર તમારે થોડું પાણી ભરવાનું છે. અને હવે આ સાવરણી છે મિત્રો તેનો મોજાવાળો ભાગ તમારે આ પાણીની અંદર ડુબાડી દેવાનો છે, એટલે કે આખું મોજું છે તમારે ભીનું કરી દેવાનું છે. અને ત્યારબાદ હવે આ હાથ વડે તમારે આ મોજાને દબાવીને તમારે વધારાનું પાણી છે એ બહાર કાઢી નાખવાનું છે, એટલે કે તમારે મોજાને નીચોવવાનું છે, જેથી કરીને જે વધારાનું પાણી હોય એ બધું પાછું તગારામાં નીકળી જાય. અને હવે મિત્રો તમને આનો ઉપયોગ જણાવી દઉં તો તમારે મિત્રો ઘરની અંદર એવી ઘણી બધી જગ્યા આવી હશે કે જ્યાં તમારો હાથ ન જતો હોય, જેને કારણે આપણે હંજવાળી પોતા ના કરી શકતા હોય, ના તો વાળી શકતા હોય કે ના તો આપણે પોતું કરી શકતા હોય, એવી ઘણી બધી જગ્યાઓ હોય છે, જેમ કે કબાટ નીચે, બેડ નીચે અથવા કોઈ પલંગ હોય એની નીચે જગ્યા ના હોય તો આપણે ત્યાં સાફ સફાઈ કરી શકતા નથી. તો મિત્રો તમારે આ સાવરણીની મદદથી તમે વિડીયોમાં જોઈ શકો તે રીતના તમારે સાવરણી અંદર જવા દેવાની છે અને તમારે ત્યાં નીચે ફેરવવાની છે, જેથી કરીને એ એક સાથે બે કામ થઈ જશે. એક તો તમારું પહેલાં સંજવારી પણ થઈ જશે અને ભીનું હોવાથી પોતું પણ લાગી જશે, એટલે કે તમારે ટુ ઇન વન એવી રીતના આ સાવરણી કામ આપશે. એટલે કે એક સાથે તમારા બે કામ, કચરો કાઢવાનું અને પોતું મારવાનું થઈ જશે અને તમારો કચરો બધો બહાર નીકળી જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના આ મોજાની અંદર કચરો એ બધો ચોંટી ગયો છે, એટલે કે તમારે સાફ સફાઈ વ્યવસ્થિત થઈ ગઈ છે. જો તમને અમારો આ ટ્રીક પસંદ આવી હોય, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.